અમદાવાદ શહેરના ગોમતીપુર વિસ્તારમાં થોડા સમય અગાઉ કોર્પોરેટર રક્ષાબેને ઘાંચી પર જીવલેણ હુમલો કર્યો હતો, જેને લઈને દાણીલીમડા ધારાસભ્ય, એએમસીના વિપક્ષના નેતા અને શહેર કોંગ્રેસ અધ્યક્ષ રૂક્ષાબેન ઘાંચીની મુલાકાત લીધી હતી. આ દરમિયાન કોંગ્રેસે પોલીસ પર ગંભીર આક્ષેપ કર્યા હતા. શહેર અધ્યક્ષે કહ્યું કે પોલીસે હજુ સુધી કોઈ ફરિયાદ નથી નોંધી. ડ્રગ્સ અને દારૂનો વેપલો કરતા ગુનેગારો વહીવટદારોની ગાડીમાં ખુલ્લેઆમ ફરી રહ્યા છે અને તેમની સામે કોઈ પગલાં લેવાતા નથી તેવા કોંગ્રેસના આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે.
आज हम इस मुद्दे पर हमारे कॉरपोरेटर को मिलना आए हुए हैं। हमारे कॉरपोरेटर पर जिस तरीके से उनके घर पर हमला हुआ है, ये मुद्दे पर मिलना आए हुए हैं। और चार तोला कब्रिस्तान ही नहीं, गोमतीपुर में ऐसे कई मुद्दे हैं, जैसे चुनाव के माहौल के समय जो हरकतें हुई गई, कब्रिस्तान के मामले में जो किया गया, कॉरपोरेटर के घर के मामले में जो किया गया, इन सभी मुद्दों पर हम लोग पुलिस से रजूआत की है और पुलिस यदि कार्रवाई नहीं करती है तो जन आंदोलन करने में आने वाला है।
કોર્પોરેટર ઉપર જે રીતનો હુમલો થયો અને કોર્પોરેટર ઉપર એના ઘર સુધી આવી ગયા, અમારી સાથે વાત કરીને અમે કીધું તમે તમારે પોલીસ ફરિયાદ કરો, અમે તમારી સાથે છીએ. એટલે અમારે અમારા પ્રતિનિધિ પર જ્યારે આ રીતનો આ જાય ત્યારે સમજી લો બીજા લોકો પર એના વિડીયો આપ જોશો તો છોકરી જે છોકરીઓ કામ કરતી હતી, બહેનો કામ કરતી હતી નાની ઉંમરની દીકરીઓ પર, એની પર પણ જે રીતના હુમલા કરવામાં આવેલા છે એના વિડીયો Viral થયેલા છે. એના જે પોલીસ કેસ નોંધવા જોઈએ હજી પણ પોલીસ કેસ એના નોંધવામાં આવેલા નથી.